નમસ્કાર સાથીઓ, હું આપ સૌની વચ્ચે અનેકવાર રાજનીતિની વાત હોય કે આ દેશના ઇતિહાસની વાત હોય, સત્ય અને તથ્ય આધારિત વાતો હંમેશા મૂકતો રહ્યો છું. આજે જે વાત હું કરવા જઈ રહ્યો છું એ હું આપ સૌને વિનંતી કરું કે આ વાત મારી ખૂબ ગંભીર અને આપના સૌના માટે હું માનું છું કે કંઈક નવી હશે. જાણવી અને સમજવી આપ સૌ માટે એક ભારતવાસી તરીકે પણ ખૂબ જરૂરી છે, એટલે અંત સુધી સાંભળવા મારી વ્યક્તિગત વિનંતી છે. થોડા દિવસ પહેલા પ્રધાનમંત્રીએ ટ્વીટ કર્યું કે હું હેરાન થઈ ગયો કે ભારતની તત્કાલીન કોંગ્રેસની સરકાર 1974ની અંદર શ્રીલંકાને કાચા થીવુ નામની એક મિલકત એટલે કે એક ટાપુની પ્રોપર્ટી એ શ્રીલંકાને ધરી દીધી. આ વાતને લઈ મને પણ એમ થયું કે હું ઇતિહાસ ફંફોડું અને સત્ય જાણવા માટે હું પ્રયત્ન કરું. મારા દેશના પ્રધાનમંત્રી જ્યારે કોઈ ટ્વીટ કરે છે અને એ પણ વર્તમાન પ્રધાનમંત્રી, ત્યારે આપણા સૌના માટે સમજવું અને જાણવું ખૂબ જરૂરી છે. એની વાસ્તવિકતા પણ મેળવવી બહુ જરૂરી છે. નહીં માત્ર એક જાહેર જીવનની વ્યક્તિ તરીકે પણ એક દેશના નાગરિક તરીકે મેં આ ઇતિહાસને ફંફોડ્યો. ખૂબ મેં મહેનત કરી છે. આ તમામ ઇન્ફોર્મેશન મેં લીધી અને એમાં જે મને જાણવા મળ્યું એ આપ સૌની સમક્ષ હું મૂકવા જઈ રહ્યો છું. 1947માં દેશ ભારત આપણો આઝાદ થયો ત્યારે આપણા દેશની કુલ ભૂમિ એટલે કે ક્ષેત્રફળ 29,027,00,613 ચોરસ કિલોમીટર હતી અને આજે 2024 છે, 32,80,633 ચોરસ કિલોમીટર જમીન એટલે કે આપણી ભૂ ભાગ એટલો ક્ષેત્રફળનો આપણી પાસે છે. દેશના ચાર પ્રધાનમંત્રીની હું વાત કરીશ. પહેલા પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ, એ જ્યારે દેશનું સુકાન સંભાળે છે ત્યારે આપણા દેશની આઝાદ દેશ તરીકે એમાંથી અનેક વિસ્તારો ત્યારે આઝાદ નહોતા, આપણી સાથે નહોતા. એ પૈકી જમ્મુ અને કાશ્મીર, જુનાગઢ, હૈદરાબાદ, ત્રાવણકોર, દાદરા અને નગર હવેલી, પોંડિચેરી, દમણ અને ગોવા, આ વિસ્તારો એ ભારતનો હિસ્સો નહોતા. પંડિત જવાહરલાલ નહેરુની સૂઝ એની મુત્સદીગીરી, એની રાજકીય પકડ, એની કાર્ય પદ્ધતિની અને એમની પાસે વહીવટી જ્ઞાન, સૂઝ, એના કારણે એને લઈને એને આ તમામ વિસ્તાર વારાફરતી વારાફરતી સમય પાબંદીને લઈ એક એક કરી અને ભારતનો હિસ્સો બનાવ્યા. તમને અચરજ થશે કે જમ્મુ અને કાશ્મીર 1947ની 26મી ઓક્ટોબરના રોજ એ ભારતનો હિસ્સો બને છે. જુનાગઢ અને હૈદરાબાદ 1948ની અંદર ભારતનો હિસ્સો બને છે. ત્રાવણકોર 1949માં, જે ત્રાવણકોરના રાજા ક્યારેય ભારતનો હિસ્સો બનવા તૈયાર નહોતા, એને પાકિસ્તાનની સમર્થન કર્યું હતું અને એવા સમયે જેવું પાકિસ્તાનનું સમર્થન કર્યું ત્યારે જે અત્યારની ભારતીય જનતા પાર્ટી છે એના આરાધ્ય સાવરકરે એને શુભેચ્છા સંદેશો પાઠવ્યો કે ખૂબ સારી વાત કરી તમે, તમે ભારતમાં નથી ભળતા એની. આ એની માનસિકતાના ધરોહરથી નિપજ આજની સત્તા છે. દાદરા નગર હવેલી અને દીવ એ પોર્ટુગીઝની પાસે હતું, જે એકચ્યુઅલ પણ એ ભારતનો હિસ્સો ભૂતકાળમાં પણ નહોતો, આઝાદી કાળ પહેલા પણ નહોતો અને પછી પણ નહોતો. એવી જ રીતે દમણ, ગોવા અને પોંડિચેરી એ પણ કોઈ ભારતના હિસ્સા આઝાદી પહેલા પણ નહોતો. પોંડિચેરી એ ફ્રાન્સ લોકોનો કબજો હતો. દમણ, ગોવા અને દાદરા નગર હવેલી એ પોર્ટુગીઝ લોકો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટણી સભા હોય કે કોઈ પણ ચર્ચાનો વિષય હોય ત્યારે પંડિત જવાહરલાલ નહેરુને ટાર્ગેટ કરીને કહે છે કે 1947માં દેશ આઝાદ થયો તો પંડિત જવાહરલાલ નહેરુ 1961-62 સુધી આ ગોવા, દીવ, દમણ ને પોંડિચેરી ને દાદરા નગર હવેલી કેમ 1961 અને 62માં એ એની સાથે ભેળવી શક્યા? કેમ પહેલા ન ભેળવી શક્યા? આની વાસ્તવિકતા એ છે કે આ તમામ રાજ્યો જે છે, આ દેશો હતા, એ કોઈ ફિરંગીઓના કબજામાં હતા, કોઈ પોર્ટુગીઝના કબજામાં હતા. એની સાથે કામ કરવા માટે યુદ્ધ એ વિકલ્પ બનાવી શકાય એમ નહોતો, કારણ કે યુદ્ધની રસ્તે જો કામ કરીએ તો આ તમામ લોકો યુનાઇટેડ નેશન્સમાં એનો કેસ મૂકે અને એ વાત ખૂબ લાંબી બનતી. પંડિત જવાહરલાલ નહેરુએ એને લોકલ પ્રેશર, સ્થાનિક પ્રેશર, એની કૂટનીતિ, એની ડિપ્લોમેસી અને કઈ ને કઈ રીતે રાજકીય વહીવટની સૂઝને લઈ ધીરે ધીરે એના કબજામાંથી, પોર્ટુગીઝોના કબજામાંથી અને ફિરંગીઓના કબજામાંથી આ તમામ વિસ્તાર એને બહાર કાઢ્યો. ક્રમ પ્રમાણે તમને કહું, હૈદરાબાદ અને જુનાગઢ 1948માં એમને કબજે લીધો, દાદરા નગર હવેલી 1954માં, પોંડુચેરી છે એ 1962માં અને દમણ અને ગોવા છે 1961ની અંદર ભારતનો એને હિસ્સો બનાવ્યો. કુલ મળીને પંડિત જવાહરલાલ નહેરુએ આઝાદી સમયે ભારતનો જે કુલ હિસ્સો હતો એમાં 3,37,444 ચોરસ કિલોમીટરનો હિસ્સો એને વધાર્યો અને આ તમામ એ ભારતનો હિસ્સો બનાવ્યા. એની સામે 1962ની અંદર ચીન સાથે અક્ષય ચીન ભારતે ગુમાવ્યું, એ પણ ઇતિહાસ આપણી સૌની સામે છે. બીજા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી. ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી બને છે અને સિક્કિમ એ આપણા કબજામાં નહોતું, સિયાચીન પણ આપણા કબજામાં નહોતું. 1975ની અંદર સિક્કિમને ભારતનો હિસ્સો બનાવવા માટે ઇન્દિરા ગાંધીજીએ જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દબાણોને વશ થયા વગર, કારણ કે આપ સૌ જાણીએ છીએ કે સિક્કિમની મહારાણી હતી એ અમેરિકન હતી, એ ક્યારેય ઈચ્છતી નહોતી કે સિક્કિમ છે ભારતનો હિસ્સો બને. આમ છતાં પણ ઇન્દિરા ગાંધીજીએ જે રીતે ડિપ્લોમેટિક અને જે રીતે કૂટનીતિનો ઉપયોગ કરી અને ભારતનો હિસ્સો સિક્કિમને બનાવ્યો અને 7096 ચોરસ કિલોમીટરનો હિસ્સો ભારતની અંદર ભેળવ્યો. એવી જ રીતે સિયાચીનનો 2553 ચોરસ કિલોમીટરનો હિસ્સો, જે ઓપરેશન મેઘદૂત, ઇતિહાસના પાના ઉપર આપ ફંફોડશો તો ખ્યાલ આવશે કે ઇન્દિરા ગાંધીએ ઓપરેશન મેઘદૂતના લઈ અને એ મૃત્યુ પહેલા આ ઇન્દિરા ગાંધીજીએ, દેશના પ્રધાનમંત્રીએ સિયાચીનનો પણ ભારતનો હિસ્સો બનાવ્યો. આમ આ દેશમાં બે મેં વડાપ્રધાનની વાત કરી, એ આઝાદ સમયે જે હિસ્સો હતો એમાં અનેક ગણો વધાર્યો. પછી ઇન્દિરા ગાંધીએ એના સમયકાળ દરમિયાન પણ ભારતની ભૂમિની અંદર અનેક ભૂક્ષેત્ર એ ભારતનો હિસ્સો બનાવ્યો અને એની અંદર ઉમેર્યો. હવે વાત અહીંયા આગળ જે પ્રધાનમંત્રીએ ટ્વીટ કરી કે 1974ની અંદર ભારતે તત્કાલીન કોંગ્રેસની સરકારે શ્રીલંકાને કાચાથિયુ નામનો ટાપુ એ એને આપી દીધો અને એમના પ્રધાનમંત્રીને અચરજ લાગ્યું. મુદ્દો આપણો ઓરિજિનલ આ છે કે પ્રધાનમંત્રીએ કેટલો અભ્યાસ કર્યો છે. 1961ની અંદર ખરેખર આ જે ટાપુ હતો એ શ્રીલંકા સાથે ભારતની એક સમજોતા કરારમાં એ એમનો હિસ્સો છે જ, એ આપણો હિસ્સો હતો જ નહીં, આપણો માત્ર દાવો હતો. એ દાવાને લઈ વર્ષો ગયા પછી 1974ની અંદર ઇન્દિરા ગાંધીએ આ વાત એમને છૂટી મૂકી, દાવો આપણો જતો કર્યો. ભારતનો હિસ્સો ત્યારે નહોતો અને ભારતનો હિસ્સો 1921માં પણ નહોતો. એટલે ભારતનો એક પણ ટુકડો પંડિત નહેરુએ કે ઇન્દિરા ગાંધીએ ભારતમાંથી છૂટો પાડી અને કોઈ દેશના કબજામાં ગયો એવી પરિસ્થિતિ નથી બની. આ વાત વાસ્તવિકતા છે.
અને સૌથી સારી બાબત, દુશ્મન દેશ પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી અને એના બે ટુકડા કરી, અમેરિકા અને ચીનના ધમકીઓ વચ્ચે પાકિસ્તાનને સબક શીખડાયો અને બાંગ્લાદેશ એનાથી છૂટું પાડી અને જે